પાણીમાં બુડીને આપઘાત હત્યા કરી એવું આવું કોણ છે?
હશે કઈ બે ત્રણ જણા
ના, જોજો, હા, ધ્યાન રાખજો.
હા,
જે કઈ હોય સચ્ચાઈ મારી સામે બહાર કાઢી નાખજો, જેથી કરીને ત્યાં આગળ એને સારું થાય, આરામ થાય.
ના સાચું બોલો.
તમે અહીં બોલશો ને તો એને સારું થશે, ધ્યાન રાખજો. કે હું ઓનલાઈન માતા છું તો તઈ પોકો છું બેડરૂમ પર દવાખાનામાં, બરાબર?
ખરી વાત છે માડી.
સારું થઈ જવું જોઈએ.
પણ હું તો એવું કહું છું કે ઓહો, આ નાથો કોણ છે?
ભાઈ દાદા
ઓહો,
ખમા માડી. મારા સતને ધન્ય માડી.
હવે આ જે નાથાજી છે, નાથાજી શું કરતા હતા?
આપણા પપ્પા જે દાદા છે ને એમના ભાઈ જ હતા, એ ઘેર જ હતા, ખેતીવાડી.
હા, ખેતીવાડી કરતા હતા, એવું છે ને? ભલે, પણ એક તમારું ડેરું છે માતા, સ્થાનક છે, ડેરું છે માતા છે ને?
હા, છે છે કુટુંબમાં છે.
જોરથી બોલજો,
હા, છે છે કુટુંબમાં છે
હા
હા, એમ ચાલુ રાખજો જોરથી.
માઇકમાં બોલો ભાઈ.
છે છે
છે, બરાબર. હવે એ જે સ્થાનક છે માતાનું, એવું મને માતાને એવું દેખાય છે કે મેલડી માતા છે, મશાની મેલડી છે. તમે શું બોલાવો છો? સિકોતર માતા.
શિકોતરમાં.
ખરો માં, ખરો ખરો માં.
હા, એમ
ખમા માડી.
હાચું માં.
હું મશાની મેલડી કહું છું, તમે સિકોતર તરીકે ઓળખો છો, પણ હું માતા એવું કહું છું કે હું તો સધી ભેગી થતી હશે, સંધની સિકોતર માતા.
હા, સાચું
ખરો માં,
હા ને, સંધની સિકોતર માતા ભેગી થશે. પણ મને એવું લાગે છે કે સંધની સંધની સિકોતર ને મેલડી મશાની કોઈ કુદરત ખોટી ના થાય, એક જ રૂપ છે ને એક જ પાહુ, બરાબર?
ના
હવે એ જે એ જે સિકોતર માતા છે, મેલડી જે કોઈ, એ એ સિકોતર મેલડી સાધનાની માતા, સાધનાની માતા છે. જે પેલા ગઈડિયાઓ સાધેલી સાધીને લાયા હતા ને એ તમારે પૂજવી પડે છે.
વાત સાચી.
સાધનામાં ડોહો લાયો હતો, દાદા
દાદા લાયા હતા, વાત
ખરો માં, ખરો.
લાયા હતા.
હાચું માં, હાચું.
છે માડી.
આવ સાધનામાં લાયા તો લાયા, પણ જોડે જોડે સાધનાનો એક અઘોરી મહારાજ જોડે જોડે આવી ગયો છે,
આવ્યો છે. સાચી વાત,
ખમા માડી, ખમા.
ધન છે માનું.
અને આ અઘોરી એ પલંગ પર નાટક કરે છે એના જોડે જોડે.
ખરો ખરો માડી, ખરો માડી.
વાત સાચી. એ પૂર્વજ એવો જ છે.
હા, આ નાટક એ અઘોરી કરે છે, બરાબર?
હવે અઘોરી મહારાજને શું આ ભાઈ એક કામ કરો, આ તૈયારી કરો ને, કઈ જશે નિવેદ તૈયાર કરો ફટાફટ, અઘોરી મહારાજને રાજી કરાવડાવો પેલા.
હા માં.
માતાજી કોઈ સાચું નહીં બતાડ્યું, પણ આ જે સાચું બતાડ્યું વાત સાચી.
ખમા.
ધન છે માને.
ધન છે મારીને પતાળમાં પગ ને ગગનમાં માથા વાળી મારી છે માં.
વાત સાચી.
નવ ખંડમાં એના હાથ છે, હું બાકી રાખે.
જો ભલે તું અહીં આવ્યો છું, પહેલી વાર આવ્યો છું, બરાબર, પણ હું તો માતા એવું કહું છું કે તું બેડ પર પહોંચીને જો હવે ગારો બારો બધું બંધ,
ખમા ખરું મારી.
એ જતું જ રહ્યું
પછી બધું ઠંડો બરફ હિમાલયમાં જતો રહ્યો ને એવું લાગશે, હવે
એટલું જ રહ્યું, બસ એટલું જ રહ્યું.
ઓનલાઈન દેવી માં.
ગગનમાં પતી જશે બધું. હા
ખરું મારી ખરું.
કારણ કે સાત વર્ષથી આ લઈને પરિસ્થિતિ એવી છે એટલે માતાજી.
આખું ઘર ખાલી થઈ ગયું.
હા બરાબર. ભલે આ તો સાધનાની છે, તો સાધનાની માતા છે, શું કરવાનું? ભલે હવે છે ને એ તો એ બધું બરાબર છે, પણ પેલા દાદા છે ને તારા મેં કીધું એને વધાઈને ઘરમાં લેવાના છે હવે, બરાબર? પણ ઘર પવિત્ર કરવાનું છે તારા જોરદાર. એટલે આ જે તમે જો લોકો કર્યું છે ને એટલે ખીજાઈ છે.
બરાબર,
અઘોરી ચમ છૂટો પડે છે? અઘોરી છૂટું પડવાનું કારણ એક જ છે કે તમે જે પેલી શિકોતર માતાને જે તમે બકરા ખવડાયા છે,
બધું માલિક છે.
ખમા ખમા
બોલો ને
હાલી હાલી જ હાલી સાચી વાત,
ખરું મારી.
સાચું માં.
હાલી
બરાબર. એ આલ્યું તો આલ્યું, પણ મને માતાને એવું ચમ દેખાયું કે હારું ખપ્પર જોગણી ચમાઈ યાર.
ખમા મારે.
હા,
જોગણીનો પરચો બી છે.
ખરો ખરો
જોગણી કમાયેલા. ઓહો, આ જોગણી એવું કે છે કે મેં તો કંઈક ના ખપ્પર ભરી દીધા કે લકવા હોદી કરી નાખે, લકવા કરીને પાણી ભરી દીધા કે, અને બીજાને તો ઘેરે નહીં આવે માન્ય છે.
ખરું માં.
જોગણી આવું કે છે.
સાચી વાત,
ખરું માં.
હે બરાબર છે ને?
સાચી વાત, બરાબર.
ખરો ખરો મારી.
સારું ભલે. એટલે તમે જે જગ્યા પર રહો છો એ જગ્યા ટેકરા જેવું છે શું લે?
હા ઠીક
ખમા
ટેકરો છે?
ટેકરો છે.
ખરો મારી.
ટેકરા પર તમે છો,
હા
ભલે બરાબર છે. જો ટેકરો બેકરો બધું બહુ દેખાય છે, મને તો એવું દેખાય છે કે હારું કાઠું કોમ છે. નેચે શું છે લે તારે? તમે રહો છો નેચે ઘરવાળી જગ્યા તારે? હે એટલે સપનું બપનું આવી તું શું?
સપના તો આવે માતાજી, પણ બીક લાગે, બીવાડે બધું રાત્રે અડધી રાત્રે
રામ મારી રામ.
સાચું માં.
અડધી રાત્રે આપણને જગાડી દે અને પછી મતલબ કે પાણી ડોલ પર દે કે કરે રાત્રે હેરાન,
જોજે આ કહું, તમે એ જગ્યા પર તમે જે રહો છો ને હમણાં આવડે હાલમાં મકાન છે ને એ જગ્યા વાળા, એ જગ્યા પર તમે જેવા રહો છો ને એ જગ્યા પર પહેલા છે ને એ જગ્યા ઉપર એટલે હારું આ તો કાઠું કોમ છે લે ભાઈ.
એવું થાય. હા હા,
છોકરાઓની ગોર ગોર ચો છે? છોકરાઓનો નાના છોકરો કઈ ડાબે
થોડું દૂર છે.
કેટલું દૂર છે લે?
બસો એક મીટર જેવું છે, બસો એક.
બસો મીટર છે. તો મને ચમ એવું લાગે કે એ જગ્યા પર દેખાય છે એવું? એ જગ્યા એમની એવું કેમ દેખાય છે? તમે તો તો હમણાંની વાત હે.
દબાયેલી છે, દબાયેલું છે એક બાળક.
જો જોઈ
ખમા
હાચું માં હાચું, ધન છે માને.
ખમા ખમા મારી તમારા સતના સાથે માં.
એ આપણા કુટુંબમાં છે, પણ એ દબાયેલું છે બાળક બહુ પહેલું, આપણે જન્મ બી નહીં હોય, પણ વાત સાંભળેલી છે એટલે યાદ આવે.
જો જોઈ સાંભળેલી ને પાકું જ છે. એ ગોરે જ નહીં આવી ગઈ છે.
હા, પાકો છે. ખરું માં,
હા, ગોરે જ નહીં આવી ગઈ છે. ઓહો, કાઠું કોમ છે ને. હારું ભલે, આ તો બહુ લોબુ થઈ ગયું. તમે પેલી વાર આવ્યા છે, જન લોબુ થઈ જાય છે. તો ટૂંકમાં રાખવું પડશે, બરાબર?
ખરું માં,
એટલે બધું તમને હાલ દઈશું, નહીં રાખાવા આજે. પણ ભલે આયા છો તો ખૂબ આશીર્વાદ છે. અને હું તો એવું કહું છું કે એ જગ્યા પર પેલાને શાંતિ થઈ જાય હવે, બરાબર?
ખરું માં, ખરું.
અને જેથી કરી વેરાસતી પાછો ઘેર આવી જાય દવાખાનામાંથી. અને આવે તો લઈને આવજો, હે, લઈને આવજો.
હા હા, લઈને લઈને
પણ જે આ વસ્તુ તમને કીધી છે વસ્તુ બધું ઘેર ચોખ્ખી રીતે બધું સારામાં સારું નિવેદ કરી દેજો બધાય વ્યવસ્થિત હો નિવેદ કરજો, બરાબર?
સારું,
અને જે જગ્યા છે બાળક વાળી, તો શું કરવાનું? મારા નામની બે અગરબત્તી રોજ ચાલુ રાખજો અને રવિવારે છોડવાનું નહીં તમારે.
ચાલુ.
જો બધી ઘરમાં શાંતિ ના થાય તો જગ્યા છોડતા નહીં, બરાબર? કારણ કે ખબર નહીં, લેખા જોખમ બધું વાંચવું પડે છે તો આગળનું, એટલે વાર લાગશે થોડું. ઘરમાં શાંતિ.